જંબુસર એસડીએચ ખાતે તાલુકા કક્ષાનો આયુષ્યમાન ભવ કાર્યક્રમ યોજાયો. દરેક ગામમાં આરોગ્યની તમામ સેવાઓનું અંત્યોદય માટેનું સંતૃપ્તિકરણ સેવા પખવાડિયાનો પ્રારંભ કરાયો હોય આજરોજ એસડીએચ ખાતે અધિક્ષક કેતકી શાહના અધ્યક્ષ સ્થાને તાલુકા કક્ષાનો આયુષ્યમાન ભવ કાર્યક્રમ યોજાયો, જેમાં T H O Omkarnath Desai, surgeon A A Lohani, gynaec Charmi Ahir, doctor Sandeep Chaudhary વગેરે ઉપસ્થિત રહ્યા. ભારતના વડાપ્રધાનનું સ્વસ્થ ભારતનું સપનું છે તે સાકાર કરવા સરકાર દ્વારા છેવાડાના માનવી માટે આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓને અમલમાં મૂકવાની છે. સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા વિકાસ તે સૂત્રને સાર્થક કરવા પ્રયાસો કરવાના છે. આજરોજ ભારતના આદરણીય રાષ્ટ્રપતિના હસ્તે આયુષ્યમાન ભવ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત તાલુકા કક્ષાનો કાર્યક્રમ જંબુસર એસડીએચ ખાતે યોજવામાં આવ્યો હતો.
આજરોજ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ દ્વારા આયુષ્યમાન ભવ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું. તે અંગે જિલ્લા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રોગ્રામ યોજાયો, જેમાં રાષ્ટ્રપતિ શ્રી રાષ્ટ્રપતિ શ્રીએ માહિતી આપી કે આ પ્રોગ્રામ શું છે. તો આ પ્રોગ્રામ છેવાડાના માનવીઓ સુધી સ્વાસ્થ્યને પહોંચતું કરવા માટેનો સરકારશ્રીનો પ્રયત્ન છે. હવે પછીના સત્તર તારીખથી આ પ્રોગ્રામ શરૂ થશે અને બીજી તારીખ સુધી આયુષ્યમાન પખવાડા તરીકે આ પ્રોગ્રામ ઓળખાવાનો છે અને એમાં આયુષ્યમાન આપકે દ્વાર, આયુષ્યમાન મેળા અને આયુષ્યમાન સભાનું આયોજન થશે, જેનાથી જાહેર પબ્લિકને, છેવાડાની પબ્લિકને સ્વાસ્થ્યલક્ષી પ્રોગ્રામોની માહિતી આપવામાં આવશે અને એ લોકો આ કાર્યક્રમના ઉપયોગથી, એ લોકોને નમ્ર વિનંતી છે કે આ આ યોજનાનો પૂરેપૂરો લાભ લે અને એમના સ્વાસ્થ્યની કાળજી રાખે.